હા, આજ-કાલ FRAUD થાય છે ને એનું કારણ શું? 21 દિન મેં પૈસા ડબલ એવી સ્કીમ વાપરવા જાય છે.
જલ્દી પૈસા થવા માટે.
સાચી વાત નહીં? આ પિક્ચરો બતાવે બધું નહીં બતાવતા?
એને વારંવાર કહેતો તું રવા દે.
એનામાં એના લીધે જ થયું ને, ડબલ કરવામાં જ થયું ને.
ડબલ નહીં મારી, ધંધામાં રોકાણ કરતો હતો. હવે કંપનીમાં FRAUD થયું હતું 2,23,000નું અને 5-6 મહિના થઈ ગયા હતા. મને જ વિશ્વાસ ઉઠી ગયો પૈસા પાછા નહીં આવે. પછી મારા પપ્પાને મેં વાત કરી હતી, મારા પપ્પાએ માનતા રાખી હતી Khunkhaar Meldi Mani કે પાછા આવી જાય. પછી મેં કમ્પ્લેન કરીને 10 દિવસમાં મારે ફોન આવ્યો સાયબરમાંથી કે તમારા બધે બધા પૈસા ફ્રોડના છે, એ પરત મળી જવા પાત્ર છે. પછી મેં પાછા મળવાની પ્રોસેસ કરી, નકર સોએ એક એવો કેસ બને કે જે પૂરેપૂરા પાછા આવે. એટલે મેલડીમાં દયાથી બધા મારા પૈસા પાછા આવી ગયા છે અને માનતા કરવામાં આવ્યા છે. એ એક ફ્રોડવાળા એક કલાકમાં પણ ન રહેવા દે પૈસા, તો છતાં પણ 5-6 મહિના છતાં મેં કેસ કર્યો, આવી ગયા, નહોતા આવતા, માનતા રાખી એટલે આવી ગયા, પૂરેપૂરા આવી ગયા, પૂરેપૂરા આવી ગયા.
કેસ કરવા છતાંય નતા આવતા અને તમે માતાજીની માનતા રાખી એ પછી 2,22,000 રૂપિયા પૂરેપૂરા જે તમારે ફ્રોડ થયું હતું એ પૂરેપૂરા તમારા ખાતામાં આવી ગયા. તમારી
પણ FRAUD થવાનું કારણ,
માટે આપ્યા હતા
ધંધા માટે મહેનત કરી હતી પણ
હા, આજ-કાલ FRAUD થાય છે ને એનું કારણ શું? 21 દિન મેં પૈસા ડબલ એવી સ્કીમ વાપરવા જાય છે.
જલ્દી પૈસા થવા માટે.
સાચી વાત નહીં? આ પિક્ચરો બતાવે બધું નહીં બતાવતા?
એને વારંવાર કહેતો તું રવા દે.
એનામાં એના લીધે જ થયું ને, ડબલ કરવામાં જ થયું ને.
ડબલ નહીં મારી, ધંધામાં રોકાણ કરતો હતો પણ બધું અવળું પડ્યું,
જોઈ જોઈને હાલજે કીધું હો. હું કહેતો તો મારું ન માન્યું.
આજકાલ આ શેર માર્કેટ શું કે એવું કે ને, શેર માર્કેટ ના જાત જાતની ગેમો નીકળી છે ને, એમાં પડતા નહીં ને ફ્રોડ થઈ જશે ને પછી મારા જેવી માતા પ્રાર્થના કરવું પડશે.
એને જ્યારે જ્યારે માં હું એને કહું કે તું આ રવા દે, જોઈ જોઈને હાલ ખાતે, મને
એટલે આમાં પડવું નહીં. ના ના, મને વિશ્વાસ છે થઈ જશે.
ગમે એમ કે
આ તો બાપને કદાચ એવો જીવ ભર્યો અને મને માતાને માનતો અને કદાચ આવી ગયા પૈસા, નકર કે તું જ કહે છે કે પૈસા આવે એવા નતા, હતા પૈસા આવે એવા.
નતા.
માઇક રાખને તો જોડે.
માઇકમાં બોલો.
નતા મળી.
હા, એમ નહીં જ નાખ્યા હતા 2,22,000, પણ એ મહેનત ના હતા ને એટલે આ લાવી દીધા.
બસ મારી એ જ તે મારા કરમ ખરાબ નથી, મારા મહેનતનું છે, પાછું આવી જાય, મારી લાવી જાય પાછું.
આ તો તારા શબ્દો શું હતા કે મારા મહેનત ના છે, મારા પાસા આવી જાય, પણ જેટલું ભગવાન માતાજી આલે ને એમાં સંતોષ રાખવો. એકના ડબલ કરવામાં ચાર ગણા કરવામાં છે ને, તો જોયા જોડ્યા વગર નાખશો નહીં, નકર ડૂબશો.
માં ચોખ્ખું કીધું તું એકદમ રૂપિયા વાળું કોઈથી થવાય નહીં, મહેનત કરો.
હા, એમ રૂપિયાવાળા થવા માટે કર્મ કરવા પડે, ભક્તિ કરવી પડે, તાર ભગવાન માતાજીની કૃપા થાય ને તાર તમે કદાચ પૈસાવાળા થઈ શકો. નકર આજકાલ શોર્ટકટ મારવાનો ધંધો બંધ કરી દેજો દરેક.
મને એમ કે મને કોઈ વસ્તુ એવું કે છે તું પાછો જ ન પડતો, તો હું કોણ એવું એમ કે
એવું કે કોઈ વસ્તુ નહીં કેતું ગોડા, એ વસ્તુ કેતું હોત તો પછી એ વસ્તુ શું લ્યા તને પાછો પડવા દે?
મને
હા છે.
હાચી વાત નહીં? તો શું લ્યા મારી મોનતા રાખવી પડી? ભલે હવે ધ્યાન રાખજો. રામ રામ.
રામ રામ મારી.
એ તો બાપનો જેટલો જીવ ભરે, 2,22,000 રૂપિયા જેટલા જતા રહે તો જેટલી મહેનત કરીને કદાચ ભેગા.
નામ કૈલાસબેન કટારાની પાડલીથી આવી છે.
શા માટે માનતા રાખી હતી તમે?
મારે બે છોકરા હતા, દીકરી નથી. દીકરી માટે માનતા રાખી હતી મેં.
બરોબર
પછી પેંડા 5 કિલો અને થાળીયા 10 રાખી હતી.
બરોબર. એટલે આગળ તમારા બે દીકરા હતા, પણ તમારી દીકરી જોઈતી હતી એટલે માતાજીને દીકરી માટે પ્રાર્થના કરી હતી.
હા હા હા
તો માનતા રાખીએ પછી અત્યારે માતાજીએ દીકરી આપી.
હા
બરોબર. તો નામકરણ?
હા, 7મા મહિનાની 28 તારીખની દીકરી જન્મેલી છે, પણ હજી નામ નથી રાખ્યું. માતાજી જે નામ રાખે.
ભલે રામ.
હા.
એવો ભાવ હતો કે માં મને દીકરી આવે ને તો તારા પારે આવીને દર્શન કરાવીને નામકરણ તારી જોડથી કરાવડાવીશ. હા તો ભલે, એનું નામ આપી દો તમને. એનું નામ કીર્તિ રાખો, કીર્તિ. રામ. પણ જો કોઈ વાંધો નહીં, નાગદેવનો પરસાયો એના સપનાને એવું આવે, એના નામથી 5 કિલો ચકલાન ચણ નાખજો કે દીકરીને કોઈ બીમાર થાય નહીં, કઈ નહીં.
નાગદેવનો.
હો, નાગદેવના નામથી નાખી દેજો ચકલાન ચણ. ભલે રામ.
મારું નામ છે બેદી વિપુલભાઈ કસુભાઈ, જાફરપુરા, તાલુકો ઝાલોદ. મેં દીકરા માટે માનત રાખી હતી ખુખાર મેલડીની.
બરોબર.
તો પહેલાં મેં દરગાહ પર ગયા હતા, ત્યાં પણ માનત રાખી હતી, ત્યાં મને કોઈ ફેરફાર દીકરો આપ્યો નહીં.
તો
પછી મેં ખુખાર મેલડીની માનતા રાખી કે માતાજી મને પહેલે ખોળે દીકરો આપે તો હું સુંદડી શ્રીફળ અને મેં તમારી ગાદી ઉપર સુંદડી ચડાવીશ એવી.
બરોબર
તો માતાજીએ મને મારે પહેલે ખોળે દીકરો આપ્યો છે.
બરોબર. એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
લગ્ન કર્યા અને 4 વર્ષ થઈ ગયા હતા.
બરોબર. આગળ તમે ભુવાઓ ફર્યા, દરગાહ ફર્યા, બધું ફર્યા.
હા હા, બુઆઓ કર્યા, દરગાહ ફર્યા, ક્યાંય દીકરો આપ્યો નહીં.
બરોબર. અને ખૂંખાર મેલડીમાના સાનિધ્યમાં કેટલા સમયથી આવો છો તમે?
1.5-2 વર્ષ થઈ ગયા.
1.5-2 વર્ષથી તમે આવો છો.
હા
રહ્યું એક વર્ષ થયું.
હા
તો એક વર્ષથી તમે માનતા રાખી માતાજીની, તો આજે એક વર્ષે તમને દીકરો આપ્યો માતાજી.
હા હા, માતાજીએ દીકરો આપ્યો.
બરોબર. તમારી જે મનની ઈચ્છા હતી એ પૂરી કરી આપી.
હા, પૂરી કરી માડીએ. માતાજીના નામકરણ કરવાનું છે મારા દીકરાનું.
મેં મારા દીકરાને દીકરો નથી આપ્યો. 4 વર્ષ અમથા ફર્યા હતા, બધે દરગાહ ફર્યા, બુવા બધે ફર્યા. તો મારા દીકરાને મોટાને બહુ તકલીફ હતી. તો મારા પતિ કહે કે આ દવાખાને જાય, અહીં જાય, ત્યાં જાય, બહુ ખર્ચા કરે છે પૈસા એમ. તો મેં કીધું તમે આવું નથી બોલો, હું મારી માનો રવિવાર દેખું છું, વેડિયો દેખું છું. તે વેડિયામાં ઓટી ઉપર દેખતી હતી તો માં મને સપને આવ્યા, સપને આવી અને કીધું કે મારા દર્શન કરવા આવજો.
સપને આવીને દર્શન કરવાનું કીધું કે તું મારા દર્શને આવજે, અને તું દર્શને આવીને પછી પ્રાર્થના કરી, જે માગ્યું આપ્યું પહેલા ખોડે.
હા માં.
ભલે એનું નામ રાખો રામ અંકિત.
હા, રામ માડી રામ
રામ.
રામ.
મારું નામ રજાત પ્રવીણભાઈ ભગાભાઈ, ગામ વાઘવડલા, તાલુકો ફતેપુરા અને જિલ્લો દાહોદ. મેં માતાજી એક વર્ષથી આવતો હતો, ગયા નોરતામાં, ગયા વર્ષને નોરતામાંથી શરૂઆત કરી હતી. માતાજીએ મારે આગળ બે દીકરીઓ હતી, તે દીકરો આપશે એવા મને એના માટે માનતા રાખી હતી. તે માતાજીએ દીકરો આપ્યો છે મને. તે માતાજી દીકરો આપશે ને તો હું માતાજી જોડે નામકરણ કરાવીશ એવી મેં માનતા રાખી હતી. અને માનતામાં રાખ્યું હતું એક તેલનો ડબ્બો અને 25 કિલો ચોખા અને 1151 રૂપિયા.
તમારા મનથી એવી માનતા?
હા, મારા મનથી માનતા રાખી હતી મેં.
બરોબર. એટલે આગળ તમારે બે દીકરીઓ હતી અને તમે દીકરા માટે માતાજીની પ્રાર્થના કરી હતી.
હા, આગળ બે દીકરીઓ હતી. હા, માતાજીને.
છેલ્લા એક વર્ષથી તમે બારેજા ધામ આવો છો.
હા, છેલ્લા એક વર્ષથી આવી હશે માતાજી.
એટલે તમારી એક જ માંગણી હતી કે દીકરા માટે.
હા, દીકરા માટે એક જ માંગણી હતી,
અત્યારે માતાજીએ તમારી મનની ઈચ્છા પૂરી કરી, દીકરો આપ્યો.
મનની ઈચ્છા પૂરી કરી. હો, નોર્મલ ડિલિવરી થઈ અને ડૉક્ટરમાં દવાખાને ગયા ને તે ડૉક્ટર કે 3 મહિના 3 કિલો 730 ગ્રામનો વજન હતો. ડૉક્ટરને નર્સને એવા સ્ટાફવાળા બધા દોડી વળ્યા હતા કે આ બેનને ડિલિવરીમાં તકલીફ પડશે ને એટલા માટે દોડામ દોડ કર્યા અને રિપોર્ટમાં 7% લોહી હતું. તે મેં Khunkhaar Meldi માને માનતા ઘરે 5 અગરબત્તી કરીને ગયો કે માતાજી લોહી ઓછું છે બેનને અને નોર્મલ ડિલિવરી કરાવશો એવી મારી માનતા રાખીને અગરબત્તી કરીને ગયો હતો. તે ત્યાં જઈને રિપોર્ટ કરાવ્યો તો 12% લોહી આવ્યો.
12% લોહી આવ્યું, જે પહેલા 7% બતાવતો હતો.
12% લોહી આવ્યો. પહેલાં 7% હતું. 2-3 વાર રિપોર્ટ કર્યા હતા, પ્રાઇવેટમાં કર્યા અને સરકારીમાં કર્યા હતા, તો 7% જ આવતો હતો. તો ડિલિવરી કરાવી ગયા એ વખતે રિપોર્ટમાં 12% લોહી આવ્યું.
માતાજી પ્રાર્થના કરીને ગયા એ પછી 12% લોહી આવ્યું.
માતાજીને પ્રાર્થના કરીને ગયા તો 12% લોહી આવ્યો.
બરોબર. ને એમને
રિપોર્ટ ખોટો પડ્યો.
રિપોર્ટ ખોટો પડ્યો. હો માં, રામ રામ.
અને ડિલિવરી પણ નોર્મલ થઈ ગઈ ને એમની.
નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
ભલે રામ. એમ તો
અને બીજું એક દવાખાનામાં સ્ટાફવાળા ડૉક્ટરને એવા કહેતા હતા કે તમારે બિલ આવશે 7,000થી 8,000 રૂપિયા બિલ આવશે, આગળનું કોઈ 3500 જેવું થયું તો એના પછીનું તમારે 7,000થી 8,000 રૂપિયા બિલ આવશે. તે મેં દવાખાનાની અંદરમાં રહીને માતાજીને માનતા રાખી કે માં માં જે ખરેખર Khunkhaar Meldi Ma Bareja ધામવાળી માં હોય તો મારે 4500 5000થી રૂપિયા 5000થી નીચે આવવા જોઈએ, ઉપર નહીં આવવા જોઈએ. તો માએ અરજી સુણી લીધી ને તે 4500 રૂપિયા આપ્યા.
4500 રૂપિયા.
4500 રૂપિયા બિલ આવ્યો.
તમે જે બોલ્યા એ પ્રમાણે.
માં મેં બોલ્યો ને માતાજીને 5000થી નીચે આવવા જોઈએ, માં મારી પાસે પૈસાની સગવડ નથી માં. તો માતાજીએ અરજી સુણી લીધી ને 4500.
મારી ઓળખાણ હારી બધે ચાલે ને,
હા માં.
ડોક્ટરે પૈસા ઓછા કરે છે.
હા માં.
અરે રામ, તમારો વિશ્વાસ છે ને, અને આવા ભોળા ભક્તો આવતા હોય એના માટે તો બેઠી છું.
રામ. હા માં. હા માં.
ભલે એનું નામ કુલદીપ રાખો, કુલદીપ.
કુલદીપ માં રામ રામ રામ.
રામ. અને એને ભાવ ખૂબ હતો અને વિશ્વાસ એ હતો, અને વિશ્વાસ એવો હતો કે માં મારો વિશ્વાસ નહીં તૂટવા દે.
હા માં. હા વિશ્વાસ હતો માં 100%. અને સપને પણ માં 2-3 વાર આવ્યા હતા, દર્શન દીધા હતા. હો માં.
દર્શે એ તો બધાને આવી જ છું.
હા માં.
ભલે રામ,
હા રામ.
આશીર્વાદ.